ખાસ કરીને રજૂઆત અમે કરવા એટલા માટે આવ્યા છીએ કે રાજકોટ સિટીમાં એક ગમખ્વાર અકસ્માત બની ગયો, અગ્નિકાંડ. એ અનુસંધાનમાં સરકારશ્રીએ અમારી સ્કૂલ વાનમાં જે કાંઈ નવા નિયમો આપેલા છે એ નવા નિયમો જે અમારાથી જેટલા ફોલો થાય એટલા અમે કરવા તૈયાર છીએ અને જે થઈ શકે એમ નથી એટલા માટે અમે રજૂઆત કરવા આવેલા છીએ. સ્કૂલ વાહનો માટે ગાઈડલાઈન એ નક્કી કરેલી છે કે 5નું પાસિંગ જે ગાડીમાં હોય એ ગાડીમાં 10 બાળકો બેસાડવાના, 7નું પાસિંગ હોય એમાં 14 બાળકો બેસાડવાના 12 વર્ષથી નીચેના. અને બીજું રાજકોટ RTO એ પ્રમાણે અમને સૂચના આપેલી છે કે બાકડાની અંદર બાળકો બેસાડવાની મનાઈ છે. તો સુરત, અમદાવાદ, બરોડા આ બધી જગ્યાએ પાસિંગ RTO અધિકારીએ કરી દીધેલી છે. હાઈકોર્ટે 2006માં પણ ચુકાદો આપેલો છે કે આ બેઠક વ્યવસ્થા સ્કૂલ વાનમાં કરવી. અમારી માંગ એમ છે કે અમને સમય આપો, કારણ કે આજે અમારી રાજકોટ સિટીમાં ઓછામાં ઓછી 3000 સ્કૂલ વાનો ચાલી રહી છે. અમારા વાહન ચાલકો નાના અને મધ્યમ વર્ગના માણસો છે. આજે આ બધા ટેક્સી કરવામાં એક એક ગાડી પાછળ 25,000નો ખર્ચો થઈ રહ્યો છે અને આજે એના ઘરના પોતાના ખીચામાંથી નહીં પણ પોતાના ઘરવાળાના દાગીના ગીરવે મૂકી અને ટેક્સી કરવા અમારી સાથે તૈયાર છે. અમે કાલે RTO ને કાલે 100 ગાડીના પેપર આપેલા હતા, પણ કાલે સાહેબે બીજું એક ફોલ્ટ આપી દીધો છે અમને કે સ્પીડ ગવર્નર નાખીને આવશો તો જ તમને પાસિંગ કરાવી દેવામાં આવશે.
સાહેબ, મારી એક જ માંગ છે કે અત્યારે જે અમારે આપણે જે બધા ભેગા થયા છીએ તો એમાં અમે સરકારની ગાઈડલાઈન મુજબ તમામ વાહન ટેક્સી વાહન કરવા તૈયાર છીએ. સરકારના નિયમ પ્રમાણે અમે હાલવા તૈયાર છીએ. પણ અમે RTOમાં ગયા, ગાડી રાખી કે પાર્સિંગના કાગળિયા આપ્યા ગાડીના, એટલે ત્યારે કીધું કે સાહેબે એમ કીધું કે બાકડામાં અમે તમને પાર્સિંગ નહીં કરી દઈ અને આની સાથે સ્પીડ ગવર્નર જોશે, તો સ્પીડ ગવર્નર અવેલેબલ નથી, બરોબર? અને 20ની સ્પીડનું ગવર્નર આવે એ અવેલેબલ નથી. એટલે અમારી એક જ માંગ છે કે અમને એક આમાં થોડોક સમય આપો, અમે બધું ટેક્સી વાન કરવા તૈયાર છીએ, એક સમય આપો કે જેથી અમે આગલા દિવસોમાં 13 તારીખે સ્કૂલ ખુલે છે તો એના માટે અમે તૈયારી કરી શકીએ અને દંડ ન આવે અને બાકડાનું પાર્સિંગ કરી દઈએ બસ. અને 2006માં નામદાર કોર્ટનો ચુકાદો છે કે બાકડાને પરમિશન આપેલી છે. એટલે અમારી સરકાર પાસે, RTO પાસે અને ટ્રાફિક પોલીસ પાસે બસ એક જ અમે નમ્ર વિનંતી કરી છે કે અમને ખાલી એક મહિનાનો ટાઈમ આપો, 1થી 1.5 મહિનાનો ટાઈમ આપો, એટલે અમે બધી ગાડી જે કાંઈ નિયમ મુજબ છે એ નિયમ મુજબ અમે કરી દેશું, બરોબર? અને એના જે સરકારની ગાઈડલાઈન મુજબ છે એટલા જ સ્ટુડન્ટ બેહારશે.